નવી સિવિલ હોસ્પિટલમાં આજે ચોસઠમું સફળ અંગદાન થયું. મૂળ રાજસ્થાનના બિરાણી પરિવારના બ્રેન્ડેડ આશીષભાઈ બિરાણીની બે કિડની, એક લીવર અને બે આંખનું દાન થતાં આજે પાંચ જરૂરિયાતમંદોના જીવનમાં નવી રોશની પધારશે. રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના સિકારડા ગામના અને વર્ષોથી સુરતમાં પર્વતગામ ખાતે સ્થાયી થયેલા બિરાણી પરિવારના મોભી પિસ્તાલીસ વર્ષીય આશીષભાઈ ઘેરીલાલ બિરાણી પરિવાર સાથે રાજસ્થાનના રતલામ ખાતે જૈન મુનિજન દર્શનાર્થે ગયા હતા. બ્લડ પ્રેશર વધવાની સાથે અચાનક ચક્કર આવતા બેભાન થઈ ગયા અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. પ્રાથમિક સારવાર આપ્યા બાદ ડોક્ટરોના કહેવાથી અમદાવાદની પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાંથી નવી સિવિલ હોસ્પિટલમાં અઢારમી જાન્યુઆરીએ દાખલ કરવામાં આવ્યા. આઈસીયુમાં શિફ્ટ કરી સારવાર પણ શરૂ થઈ. જોકે તારીખ વીસમીએ R M O doctor Ketan Nayak, doctor Nilesh Kachhadiya, neurologist doctor Hemal Chheda, neurosurgeon doctor Keyur પ્રજાપતિએ બ્રેનડેડ જાહેર કર્યા. તેમનું બ્રેન હેમરેજ થયાનું નિદાન થઈ ગયું. પરિવારના સભ્યોને સોટરની ટીમના ડોક્ટર કેતન નાયક, નિલેશ કાછડિયા, ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાએ અંગદાનનું મહત્વ સમજાવ્યું. બ્રેન ડેડ આશીષભાઈના પત્ની સોનુબેન, મોટાભાઈ લલિતભાઈએ દુઃખની ઘડીમાં અંગદાન માટે સંમતિ આપી. સ્વર્ગવાસી આશીષભાઈને એક પંદર વર્ષનો દીકરો અને અઢાર વર્ષની દીકરી છે. વ્યવસાય જ્વેલરીનું કામ કરતા હોય. બ્રેન ડેડ આશીષભાઈની લીવર અને બે કિડની અમદાવાદની આઈકેડી હોસ્પિટલમાં, બે આંખ નવી સિવિલ હોસ્પિટલની આઈ બેંકમાં લઈ જવાઈ છે. Bureau report, Channel Eye Witness.